જય માતાજી. પહેલી નજરે આ લાડુને જોતા એવું લાગે ને કે કોઈ કંદોઈની દુકાનેથી લાવ્યા હશે, પણ ના, આ લાડુ મેં ઘરે જ બનાવ્યા છે, તે પણ ઝારો બગાડવાની ઝંઝટ વગર અને એક પ્લાસ્ટિકની થેલીની મદદથી. જો તમારે પણ ઘરે આવા મોતીચૂર લાડુ બનાવવા હોય તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ઘણા લોકો બુંદીના લાડુ અને મોતીચૂરના લાડુને એક જ સમજતા હોય છે, પણ ના, બુંદીના લાડુમાં જે બેસનમાંથી બુંદી બનાવવામાં આવતી હોય છે તે થોડીક મોટી હોય છે અને મોતીચૂરમાં જે બુંદી હોય છે તે થોડીક ઝીણી હોય છે. તો ચાલો તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં 1 કપ અથવા તો 100 ગ્રામ જેટલા બેસનને એક ચાળણીની મદદથી એક બોલની અંદર ચાળી લઈશું. લોટને ચાળવાથી બેટરની અંદર લોટની ગાંઠો નહીં પડે અને પાણી એડ કરતી વખતે બેટર બનાવવામાં પણ સરળતા રહેશે. લોટ ચાળવો ખૂબ જ જરૂરી છે, તેથી આ સ્ટેપને બિલકુલ પણ સ્કીપ કરશો નહીં. લોટને ચાળ્યા બાદ હવે તેની અંદર આપણે ધીમે ધીમે કરીને થોડું પાણી એડ કરતા જઈશું. એકસાથે વધારે પાણી એડ નથી કરવાનું. જો એકસાથે વધારે પાણી એડ કરી દઈશું તો બેટરની અંદર લોટની ગાંઠો પડી જશે અને બેટરને મિક્સ કરવામાં થોડુંક અઘરું થશે અને બેટરનું ટેક્સચર પણ સારું નહીં આવે, તેથી તેનું ધ્યાન રાખવું. બેટરની અંદર મેં લગભગ 120 ml જેટલું પાણી એડ કર્યું છે અને બેટરને આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સીવાળું બનાવી લઈશું. હવે આ રીતની એક પાઇપિંગ બેગ લઈશું. જો તમારી પાસે પાઇપિંગ બેગ નથી તો તમે દૂધની અથવા તો મીઠાની થેલી આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પાઇપિંગ બેગની અંદર આપણું જે આ બેસનનું બેટર છે તે એડ કરી દઈશું અને તેને ઉપરથી રબર બેન્ડ કે કોઈ સેલો ટેપની મદદથી મોઢાનો ભાગ પેક કરી દઈશું. બેટર બનાવતી વખતે મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલને આપણે બેસનના બેટરનું ટીપું પાડીને ચેક કરી લઈશું કે તેલ ગરમ થયું છે કે નહીં. હવે જે પાઇપિંગ બેગમાં આપણે બેટર એડ કર્યું હતું તેને કાતરની મદદથી આગળ થોડુંક કાપી લઈશું અને આ રીતે ધીમે ધીમે તેમાંથી નાની નાની બૂંદી પાડી લઈશું. એકસાથે વધારે બૂંદી એડ નથી કરવાની, થોડુંક દૂર રાખીને પાઇપિંગ બેગમાંથી આ રીતે બેટરને પોર કરતા જશું તો મોતીચૂર માટેની આપણી બૂંદી બનતી જશે. હવે ગેસની ફૂલ ફ્લેમ રાખીને બૂંદીને આપણે ફ્રાય કરી લઈશું અને ફ્રાય થઈ ગયા બાદ તેને આ રીતે ઝારાની મદદથી કોઈ ચાયણી કે સ્ટ્રેનરની અંદર કાઢી લઈશું, જેથી તેમાંથી વધારાનો તેલનો ભાગ પણ નીતરી જાય.
હવે આ જ રીતથી બચેલા બેટરમાંથી પણ આપણે બીજી બુંદી તૈયાર કરી લઈશું. બેટરને એડ કરતી વખતે પાઇપિંગ બેગને દૂર રાખીને જ બેટરને તેલની અંદર પોર કરવાનું છે, જેથી આપણી બુંદી છૂટી છૂટી બને. હવે એક બીજા વાસણમાં 3/4 કપ જેટલી ખાંડ લઈશું અને તેની અંદર લગભગ 50 ml જેટલું પાણી એડ કરીને તેને ખાંડ ઓગળે ત્યાં સુધી ગરમ કરી લઈશું. ધ્યાન રહે કે આપણે અહીં ખાંડની ચાસણી નથી બનાવવાની, પણ બસ ખાંડને ઓગાળવાની છે. ખાંડ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ખાંડ પણ ઓગળી ગઈ છે. હવે તેની અંદર આપણે ઓરેન્જ કલરનો ફૂડ કલર એડ કરી દઈશું. ખાંડ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે જે મોતીચૂર માટેની જે બુંદી બનાવી છે તે ખાંડના પાણીની અંદર બધી જ બુંદી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ બુંદી જ્યાં સુધી ખાંડનું પાણી એબ્ઝોર્બ ના કરી લે ત્યાં સુધી આ મિશ્રણને મિક્સ કરીશું અને તેને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે જે આપણું ખાંડનું પાણી હતું તે લગભગ બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓન કરીને આ બુંદી મિશ્રણને ફરીથી ગરમ કરવા માટે મૂકી દઈશું. સ્પેચ્યુલા કે તાવેથાની મદદથી તેને સતત હલાવતા રહીશું. હવે તેની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલું ઇલાયચીનો પાવડર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને તેને સતત હલાવતા રહીશું, જેથી જે બુંદી છે તે નીચે ચોંટી ન જાય. ફરીથી જે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે તે પાણી એડ કરવાથી આપણી બુંદી થોડીક વધારે સોફ્ટ બનશે અને ખાંડના પાણીને બુંદી વધારે એબ્ઝોર્બ કરશે. હવે આ બુંદીનું મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે જ તેની અંદર લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને આપણે લગભગ 10થી 15 મિનિટ માટે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. લાડુના આ મિશ્રણને જ્યાં સુધી ખાંડ એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. બહુ વધારે ગરમ કરશું તો જે આપણી ખાંડની ચાસણી હતી તે ક્રિસ્ટલાઇઝ થઈ જશે અને લાડુ થોડાક હાર્ડ બનશે, તેથી તેનું ધ્યાન રાખવું. હવે 15 મિનિટ બાદ આ આપણું લાડુનું મિશ્રણ પણ સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે નાના નાના લાડુ વાળી લઈશું. હાથને થોડોક ઘીવાળો કરી લઈશું અને તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા લાડુ વાળી શકો છો. લાડુ વાળતી વખતે તેને હળવા હાથે થોડાક દબાવતા જઈશું કે જેથી લાડુ બનાવતી વખતે બુંદીનો ભાગ છૂટો ન પડી જાય અને આપણો લાડુ એક સરખો રહે.
આ મોતીચૂરના લાડુની અંદર તમે તમારી પસંદગી પ્રમાણેના ડ્રાયફ્રૂટ્સ કે જો તમારી પાસે મગજતરીના બીજ અવેલેબલ હોય તો તે પણ એડ કરી શકો છો. આ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા સૌને પ્રિય એવા મોતીચૂરના લાડુ. હતી ને એકદમ સરળ અને ઝંઝટ વગરની રીત. તો તમે પણ હવે ઘરે આ રીતેથી મોતીચૂરના લાડુ બનાવીને ટ્રાય કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ તમારા રિવ્યૂ કોમેન્ટ સેક્શનમાં આપવાનું ના ભૂલશો. Thank you.